આવો સ્વામી અંતર્યામી, ભટકું છું, રાહ બતાવો.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વસમર્થ નામમાં પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાને લખેલી સુવાર્તા 17મો અધ્યાય 26મા વચનમાં, અને મેં તેઓને તારું નામ જણાવ્યું છે અને જણાવીશ, જેથી જે પ્રેમથી તે મારા પર પ્રેમ રાખ્યો છે તે તેઓમાં રહે અને હું તેઓમાં રહું. દેવ પ્રેમાળ છે. દેવે આ જગતનું નિર્માણ કર્યું. ખાસ કરીને દેવે મનુષ્યને પોતાના સ્વરૂપ પ્રમાણે ઉત્પન્ન કર્યું. દેવનો પ્રેમ મનુષ્ય પર હતો. મનુષ્ય પોતાના પાપના લીધે દેવના પ્રેમથી અલગ થઈ ગયો. દેવે એ જ પ્રેમ પોતાના એકાકિક જનિક દીકરા એટલે કે પ્રભુ ઈસુ ખ્રિસ્તના મારફતે કલવરીના વધસ્તંભ પર પ્રગટ કર્યું. પ્રભુએ બલિદાન આપ્યું. દેવે પ્રભુને મોયલાઓમાંથી ત્રીજા દાડે ઉઠાડ્યા. જે કોઈ પણ પોતાના પાપને કબૂલ કરીને પ્રભુને તારનાર તરીકે સ્વીકાર કરે છે એ તારણ પ્રાપ્ત કરે છે અને દેવનો સંતાન બને છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત દેવ બાપથી કહે છે કે મેં તેઓને તારું નામ જણાવ્યું છે અને જણાવીશ, જેથી જે પ્રેમથી તે મારા પર પ્રેમ રાખ્યો છે તે તેઓમાં રહે. પ્રભુની ઈચ્છા છે કે જે પ્રેમ દેવ બાપ પોતાના દીકરાથી રાખે છે એ જ પ્રેમ દરેક વિશ્વાસ કરનારાઓ પણ અનુભવ કરે. આ વચનો સમજવા દેવ આપણને સહાય કરે. આભાર.
છું તરસ છે પાવો પ્રેમનું ઝરણું મન.